નમસ્કાર મિત્રો, આજે તારીખ થઈ સત્તર પાંચ બે હજાર ચોવીસને આજના હળવદ માર્કેટયાર્ડના બજાર ભાવની વાત કરીએ. આજે હળવદ માર્કેટયાર્ડમાં થયેલ વિવિધ જણસીઓની હરરાજીમાં ખેડૂત મિત્રોને કેવો ભાવ મળ્યો છે તેની વાત કરીએ તો આજે હળવદ માર્કેટયાર્ડમાં કપાસનો ભાવ રહ્યો છે બારસો એકાવનથી ચૌદસો ને સાઠ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે ચારસો ને એંસી મણની. જીરુનો ભાવ રહ્યો છે પાંચ હજાર એકસો પંદરથી પાંચ હજાર આઠસો બત્રીસ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે બાર હજાર આઠસો છત્રીસ મણની. વરિયાળીનો ભાવ રહ્યો છે અગિયારસોથી સોળસો પચાસ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે અગિયાર હજાર ચારસો બત્રીસ મણની. એરંડાનો ભાવ રહ્યો છે એક હજાર પચાસથી અગિયારસો આઠ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે ચાર હજાર નવસો આડત્રીસ મણની. ઘઉંનો ભાવ રહ્યો છે ચારસો ત્રીસથી પાંચસો ને ચૌદ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે બસો બત્રીસ મણની. તલનો ભાવ રહ્યો છે ત્રેવીસોથી સત્યાવીસો પચીસ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે સત્યાવીસો છાસઠ મણની. રાઈનો ભાવ રહ્યો છે અગિયારસોથી તેરસો વીસ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે એકસો સિત્તેર મણની. ધાણાનો ભાવ રહ્યો છે અગિયારસો પચીસથી સત્તરસો બાર રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે એકવીસો છવ્વીસ મણની. ચણાનો ભાવ રહ્યો છે એક હજાર પચાસથી બારસો વીસ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે એકસો પચાસ મણની. જ્યારે ગવારનો ભાવ રહ્યો છે નવસો પચાસથી બારસો ને બાવીસ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે આઠસો ને ચોરાણું મણની. તો આ હતો એટલે કે તારીખ સત્તર પાંચ બે હજાર ચોવીસનો હળવદ માર્કેટનો બજાર ભાવ. આભાર મિત્રો.